તાજેતરમાં જ ખેલો ઇન્ડિયા ખોખો વુમન્સ લીગ નેશનલમાં રમાયેલી સ્પર્ધામાં ગુજરાતની વુમન્સ ખોખો ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ત્રીજો સ્થાન હાંસિલ કર્યો, જેમાં ગુજરાતની તમામ વુમન્સ ટીમ ખેલાડીઓને બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. આજરોજ vadodara ના રેલવે સ્ટેશન ખાતે ખેલો ઇન્ડિયા ખૂબ ખૂબ વુમન્સ લીગ નેશનલમાં ગુજરાતની ખોખો ટીમ આવી પહોંચી હતી, જ્યાં તેઓનું સત્કાર કરવામાં આવ્યો તેમજ તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ પુષ્પહાર તેમજ તેનું મોઢું મીઠું કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમને શુભેચ્છા પાઠવવા માટે vadodara જિલ્લા રમત ગમત અધિકારી દિનેશ કદમ તેમજ ગુજરાત રાજ્ય ઓલિમ્પિક એસો જોઇન્ટ સેક્રેટરી લક્ષ્મણ કરણગાંવકાર તથા નીતિન કારે, ખો ખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ મેમ્બર સંતોષ ગરુડ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યની ટીમ ઉત્સાહભેર સ્વાગત vadodara રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું.
બિલા રૂપીનાબેન દેવજીભાઈ છે. અમે તારીખ 28થી 30 તારીખ સુધી અસ્મિતા ખેલો ઇન્ડિયા વુમેન્સ લીગ મેચની ટુર્નામેન્ટ યુપી મેરઠ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત ગર્લ્સનું સારું એવું પ્રદર્શન હોવાથી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. અને અમને અહીં vadodara રેલવે સ્ટેશન પર શ્રી દિનેશ સર, vadodara જિલ્લા રમતગમત અધિકારી અને શ્રી લક્ષ્મણ સર દ્વારા અમારું અહીં
સ્વાગત
સ્વાગત કરવામાં આવ્યું છે, જે માટે એમનો ખૂબ ખૂબ આભાર.
ખેલો ઇન્ડિયા લીગ જે ખોખોની લીગ હતી સિનિયર નેશનલની, એ આપણી ગુજરાતની ટીમ આજે ગુજરાતને ગૌરવ આપીને ત્યાંથી આવી છે બ્રોન્ઝ મેડલ જીતીને. મેરઠ, ઉત્તર પ્રદેશ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 12 ટીમોએ ભાગ લીધો હતો.